ધોરાજી ના મોટી માળ ખાતે વન વિભાગના કર્મચારી એ તાલુકા પંચાયતના સદસ્યના પતિ સાથે રક્ષક થઈ તાલુકા પંચાયતના સદસ્યના પતિ પર

તમે ફોન બંધ ફોન બદતા નહી બેન પોલીસ હા કરો કરો ફોન હેલો છેડતી કરો હા કરો હા કરો કરો આ કરો હાલો કરો

તમે એમ કહો છો તમારે એમ કહો છો ને કે મામલતદાર ફોન કર્યો મામલતદારે મને ફોન આવ્યો તમે હું બોલો છો કે મામલતદાર સાહેબ નો મને ફોન આવ્યો મામલતદાર કે તમે એને ભેગા જાવ મેં કીધું હું ગયો તો સાહેબ તમે તમે ફોટા પાડી ગયા છો તમે ત્યાં કાયદેસર જોઈ ગયા છો બધું બરાબર રેકોર્ડિંગ કરી ગયા તો તમે મેં કીધું એને આપી દયો તમે મેં કીધું એને આપી દયો એમાં એના અમને પાછા કયો છો કે બતાવવા જાવ અમે કઈ ગુનેગાર છીએ તમે તને પાછા બતાવવા જાવ મેં કીધું તમારે એને તમે ફોટા પાડી ગયા તમારે દઈ દેવું જોઈએ બોલો ત્રીસ ચાર ક્યાં કપાને ખબર નતી પણ અમે આ કઈ પછી મામલેદાર ફોન આવ્યો ને ને કીધું તમે ફોટા પાડી ગયા છો તમે લખાણ કરી ગયા છો તો એ બેન ને તમે આપી દો તમે આપી દો ને તો એના બતાવવાની ક્યાં જરૂર છે પછી કઈ નઈ એના એને મહેન્દ્રભાઈ ફોન કર્યો ધારાસભ્ય ધારાસભ્ય મને ફોન આવ્યો

પત્રકારો મારે ત્યાં પત્રકાર અધિકારીને હજી કોઈ અમને અધિકારીનો નો રિસ્પોન્સ મળ્યો નથી તમે અમને કીધું કીધું પણ તમારે પછી તમારા અધિકારી ને

તો પછી મારી વાત સાંભળો તમારે અમને અમને ક્યાં કેવાનું હતું અમે આવવાનું ક્યાં જરૂર તમારે અમને બોલાવાનું ક્યાં જરૂર છે અમે તેથી ક્યાં કઈ હતી

કે અમે માપી લે બરાબર જે ઝાડનો ખાલી ઠૂંઠ હાજર છે એ ઠૂંઠ ઉપરથી એની ગર્થ કેટલી હતી એની હાઈટ કેટલી હતી એ અમારે કેવી રીતે કે નક્કી કરવું તો એ તમારે મામલેદાર હેબને કહી દે ભાઈ અમને મોકલોમાં અમારે કઈ નહી અમને ખબર નો પડે માં કારણ કે જે અમાર ઝાડ ઉઈ ભોય તો જ અમે કરી હગી છતાં અમે લખી દીધું અમારી રીતે કે અમે અંદાજ પ્રમાણે કે આટલું ઝાડનું આટલું વજન હોય એવું તમે પછી એનાથી વધારે શું કરવું પણ એને દીધું તો અમને હજી મળ્યું નથી અમે અરજી કરવા રે અમને મળ્યું નથી તમે મને ઓળખો છો જગદીશભાઈ મને ઓળખે છે તમને ફોન કરીને તો પૂછું જોઈએ ને એમ કહો કોને અમાર ના પૂછવાનું હોય તમે

તમે કઈ રહો હમણાં હું ફરિયાદ કરી દઉં તમે એવી મને ધમકી મારી બરાબર છે હા કઈ વાંધો નહીં પણ તમે પોલીસ ને આમાં રેકોર્ડિંગ છે ને મારી પાસે ચાલુ જ છે હજી તમારે ચાલુ છે રેકોર્ડિંગ એમાં તમે જ ગુનેગાર સાબિત હા હું ભલે હું ડબલ સાઈઝ ને ગુનેગાર એક વસ્તુ તમે મારા ત્રણ વર્ષની અંદર ધોરાજીમાં એક લાકડાવાળો એમ કે કે આ બેન અમને જાતો કર્યો તો હું ગુલામ થઈ જાઉં આટલું આટ સ્ટ્રીકલી લાકડાવાળો જો રહેતા હોય તો તમારા લોકોએ એપ્રિશિએટ કરવા જોઈએ અમે કે ના ભાઈ અમને તેથી તમે ફોન કર્યો કે મામલે આવે તો કેવું થાય પોતાની ઇમેજ ઉપર અરજી આવે તો અરજી તમારે એનો નિકાલે પછી થઈ શકે ને અરજી આવે તો અરજી આવી છે એમ કહું છું તમારી તમારી પાસે નથી તો હું અમે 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 ફરિયાદી છે બરાબર અમે લખીન દીધું છે તો અમારી પાસે કાગળિયો ના આવે તો અમે આવું શું કરવાના છે એટલે ક્યો તમારે તપાસ કરવી જોઈએ ને તપાસ કર્યા વગર તમે કેમ તપાસ કરો એક એક બબે મહિના સુધી તપાસ કરો ખેડું એક ઓકે કાયબું કે જરા કે ખેડું અમારો પ્રશ્ન નથી તો તમારે શું કામ અમારું નાખવું જોઈએ એમ કહું તમારા મામલાદાર સરને પૂછવું જોઈએ જેના નામે અરજી થઈ હોય જેના કરી હોય એને તો પણ તમે તમે મને તેની બોલાવ્યો બરાબર છે મારી વાત સાંભળો

સાહેબે સાહેબે પંચરોજ કામે કર્યું છે મારી હોય તો ત્રીસ પણ એ બેન તમે જોઈ વાત હું સમજી ગયો પણ મેં મામલતદાર ને તેદી કેવી રીતના બતાવ્યા અમે ત્રણ જણા જઈને પૂછો એને પૂછ્યો સાહેબે ખુદ હતા

એમાં માપી લ્યો એને વધારે નથી કરવા ઈથી ઓછું કરજો અમે એમ નથી કદા આટલા કરજો ચાલુ ઉઠીને અમે અંદાજ મારી નાપે કે આટલું હતું તમે લોકોને ખબર પડે કે આટલું જ આપ્યું તો કેસે કે આને તો ઓછું લાગણું લખી પણ ઈ તો તમાર કહેવાય ને અમે અમારી રે તમાર કોન્ટેક્ટ મારીને તમાર કેન કે અમે આટલું લખ્યું છે ને આ વસ્તુ છે તો હું કરવાનું થાય તમે કોઈ કોન્ટેક્ટ માં રહેતા તો કોન્ટેક્ટ માં રહીને એમ કહું છું તમે બધા તો સીધી અરજી કરો છો કોઈ મને ફોન કરીને જગદીશ ભાઈ એ પૂછ્યું એક વખત કેમ જગદીશ ભાઈ જગદીશ ભાઈ નું તમારે મને તમે મને કહેવાતું નથી અત્યારે અત્યારે તમે મને જોયા તમે એટલે ઊભા રાખ્યા જોયા તમે તો તે જગદીશ ભાઈ નંબર નથી લેતા આવડતા તમને પૂરી થઈ ગઈ હતી તમે અરજદાર નથી એવું મને ખબર હતી મને એવું ખબર હતી જગદીશ ભાઈ અરજી કરી છે એટલે મે જગદીશ ભાઈ પૂછ્યું પછી ખબર પડી બંને અરજદાર છો એટલે તમને પૂછ્યું કે મને પૂછ્યું તમે

કેમ તમારી અરજી મારી પાસે ત્યાંથી આવ્યું કે તમે આટલું કેટલું લાકડું હતું એ સ્થળ તપાસ કરો અને એના માટે મે મારા માણસોને મોકલ્યા બરાબર એટલી જ વાત હતી એના સિવાય મારી કોઈ જવાબ હા તો મે મારી વાત તમે તમારી જવાબદારી એટલી હતી ને આ બેન આવ્યા અમને બોલાવ્યા બરાબર હું ગયો બરાબર એ બેનને જ્યાં કાપેલા હતા ત્યાં દેખાતા હતા એ બેન બતાવ્યા મેં કીધું આ જોઈ લ્યો બરાબર છે આ સિવાય બીજા અમને અટાણે ગોતવા મુસીબત છે વરસાદ છે ગાળો છે બરાબર છે અને એની ઉપર વેલાન ઝાડ ચડી ગયેલા છે હકીકત તમને એ કહી દઉં કે એ ઝાડ છે ને એ સમય નોતા કપેલા એ ઝાડ ઘણા ટાઈમ પહેલાના ના કપેલા હતા અમે ના જે ગર્થ ફોટા પાડ્યા ને એના ઉપર એ ઝાડ ખબર પડતી હતી છતાંય અમે એવું કશું લખ્યું નથી અમે ખાલી એટલું જ લખી દીધું પછી તમે પછી આ 30 ઝાડ એ લખે ને અમે ઝાડ એને છે ને 30 અહીંયા અને હાઈ તમારા જગદીશભાઈ

બોલાવો હોય મને તમે કીધું કે આવી રીતના કાપેલા છે મેં બચાવ કર્યો ભેગા થઈ હજી ત્યારે બચાવ એમ નથી કીધું મેં એમ જ કીધું કે જે હજી તમને ખબર હોય તમારા પ્રૂફ હોય એની ઉપર કરો કાયદેસર તો મેં ક્યાં ના

તમે હાભળો એ બધી મેટર એક બાજુ હું તમને એમ કહેવા માંગુ છું કે જો મારું જુરિડિક્શન ત્યારે હોત ત્યાં આગળ તો મેં જગદીશભાઈ ના વિરુદ્ધ મેં પગલા લઈ લીધા હોત બરાબર પણ હું કે ઇનકાર કરું છું આ જુરિડિક્શન એ મારું નથી એટલે મેં પગલા આ વખતે ન લીધા તમે કેમ સમજતા તો હું કે ઇનકાર કરું મેં ત્યારે એનો બચાવતો નતો કર્યો મેં આવીને સીધું એમ જ કર્યું તમારી પાસે પ્રૂફ હોય તમે કરી નાખો એની ઉપર જે કઈ કાર્યવાહી થતી હોય કરી નાખો

હા હવે વેબાલ દેવાનો જ ના હોય હવે